રીબડાથી આ સૌથી મોટા સમાચાર, અનિરુદ્ધસિંહ રીબડાને આપેલી 8 દિવસની રાહત એ પરત ખેંચી છે સુપ્રીમ કોર્ટે. સુપ્રીમ કોર્ટે આપેલી રાહત પરત ખેંચતાની સાથે સૌથી મોટા સમાચાર, હવે એ આજે સાંજ સુધીની અંદર, આજે રાત્રે 8 વાગ્યા સુધીની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર થવું પડશે. હવે તેઓએ સરેન્ડર એ આજે સાંજે 8 વાગ્યા પહેલા કરવાનું રહેશે. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે. આ સમાચાર એ ગુજરાતની રાજનીતિ સાથે પણ જોડાયેલા છે. આ સમાચાર એ રીબડાથી સામે આવી રહ્યા છે. રીબડાથી આ સૌથી મોટા સમાચાર, અનિરુદ્ધસિંહ રીબડાને આપેલી 8 દિવસની રાહત એ પરત ખેંચી છે સુપ્રીમ કોર્ટે. આજે રાત્રે 8 વાગ્યા સુધીની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલ ખાતે એ હાજર થવું પડશે. ગત મોડી રાત્રે સુપ્રીમ કોર્ટથી એ મોટી રાહત મળી હતી. જો કે હવે રાહતની વચ્ચે સૌથી મોટા સમાચાર, પહેલા 18 સપ્ટેમ્બર સુધી શરણાગતિનો સમય હતો, ત્યારબાદ સુપ્રીમ કોર્ટે ગત મોડી રાત્રે એ સમય વધાર્યો, એક સપ્તાહનો સમય વધાર્યો હતો. જો કે આજે વહેલી સવારે સુપ્રીમ કોર્ટની અંદર આ રાહતની પિટિશનને પરત ખેંચી હાઈકોર્ટે રાહત, સુપ્રીમ કોર્ટે માફ કરશો, જે રાહત આપી હતી એ પરત ખેંચી છે. સુપ્રીમ કોર્ટે આપેલી રાહત પરત ખેંચતાની સાથે સૌથી મોટા સમાચાર, હવે એ આજે સાંજ સુધીની અંદર, આજે રાત્રે 8 વાગ્યા સુધીની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર થવું પડશે. આ સૌથી મોટા સમાચાર છે જે છેલ્લા 24 કલાકથી ગુજરાતની રાજનીતિની અંદર, ગુજરાતની રાજનીતિમાં જે ગતિવિધિઓ તેજ ચાલતી હતી, જે એ ચર્ચાઓ ચાલતી હતી કે અનિરુદ્ધસિંહ રીબડાએ ક્યારે જુનાગઢ જેલ ખાતે હાજર થાય છે, ક્યારે તેઓ જેલની અંદર સરેન્ડર કરે છે, આ તમામની વચ્ચે સૌથી મોટા સમાચાર, મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે આપેલી 7 દિવસની રાહત, સુપ્રીમ કોર્ટે ગત મોડી રાત્રે લગભગ 8 વાગ્યાની આસપાસ આ 7 દિવસની રાહત આપી હતી. આજે વહેલી સવારે ફરી એક વખત આ કેસને લઈને એ ચર્ચાઓ થતાની સાથે જ એ રાહત પરત ખેંચી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર. મારા સહયોગી દીક્ષિત ઠકરાર જોડાયા છે. દીક્ષિત, ગત મોડી રાત્રે એ 7 દિવસની રાહત બાદ સૌ કોઈની નજર હતી Aniruddhsinh Jadeja ઉપર. જો કે આજે વહેલી સવારે જ એ 7 દિવસની જે રાહત આપી હતી એ સુપ્રીમ કોર્ટે પરત ખેંચી છે. આ સૌથી મોટા ઉલટફેરના સંકેત, સૌથી મોટા ઉલટફેરના પણ સમાચાર.
બિલકુલ પ્રદીપ, પહેલી વખત એવું બન્યું છે કે રાત્રે હજી તો રાહત મળતી હોય ને બીજે દિવસે સવારે જ આ ઘટના બનતી હોય. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે કે અમને ગેરમાર્ગે દોર્યા છે ને એના માટે આ તમારી જે સ્ટે આપવામાં આવ્યો હતો 7 દિવસનો તે રદ કરવામાં આવે છે તેવી વાત છે તે કરવામાં આવી છે. અને આજે આ રાત્રે 8 વાગ્યા પહેલા અનિરુદ્ધસિંહ રીબડાને હાજર થઈ જવા માટે સૂચના આપવામાં સાથે આદેશ સુપ્રીમ કોર્ટ તરફથી કરવામાં આવ્યો છે. કારણ કે જે પ્રમાણેની ઘટનાક્રમ છે તે સર્જાયો પ્રદીપ, તે ઘટનાક્રમમાં ગઈકાલના દિવસમાં ખૂબ મોટા ઉલટફેર છે તે જોવા મળ્યા. ઘડી એવું થાય કે હમણાં સરેન્ડર કરે છે, પહેલા એવું થાય કે હવે સરેન્ડર નહીં કરે, એટલે કે આવા અનેક મુદ્દે છે તે ગઈકાલથી જ સતત ઉલટફેર છે તે પ્રદીપ જોવા મળતા હતા. અને આજે છેલ્લે અત્યારે સમાચાર મળી રહ્યા છે કે હવે હાઈકોર્ટમાં છે તે આદેશ સુપ્રીમ કોર્ટે હાજર થવા માટે સૂચના છે તે આપવામાં આવી છે. સતત તમે છેલ્લા 2-3 દિવસથી ગ્રાફ જોઈ રહ્યા હતો, સતત ક્યારે હાજર થશે, ક્યારે સરેન્ડર થશે, પરંતુ આ તમામની વચ્ચે ન્યૂઝરૂમના દર્શકોને આપણે કહી દઈએ કે હવે અનિરુદ્ધસિંહ રીબડાનું આખું ઇન્ટરવ્યુ કે જે ઇન્ટરવ્યુમાં સરેન્ડર થવાના છે, આ છે તે છે, તે આખું ઇન્ટરવ્યુ આજે છે તે આપણે બતાવીશું. કારણ કે જે પ્રમાણેનો ઘટનાક્રમ છે તે ઘટનાક્રમ સામે આવ્યો છે ગઈકાલેથી જ. જે પ્રમાણે જે સ્થિતિ હતી, જે સ્થિતિ વચ્ચે અનિરુદ્ધસિંહ રીબડા સરેન્ડર કરવાની વાત હતી, આખો દિવસ ગઈકાલે Rajkot police, Junagadh police, media, આ તમામ લોકો છે તે સતત જુનાગઢ જેલની બહાર હાજર હતા. છેલ્લી ઘડીએ એક એવા સમાચાર સામે આવે છે કે અનિરુદ્ધસિંહ રીબડાને તે અનિરુદ્ધસિંહ રીબડા છે તેને આખે આખી ઘટનામાં હવે સ્ટે મળી ગયો છે અને અનિરુદ્ધસિંહ રીબડાએ આજે સરેન્ડર નહીં કરવું પડે તેવા સમાચાર સામે આવ્યા છે. પરંતુ જો હવે વાત કરવામાં આવે તો હવે આખે આખો ઘાટ સર્જાઈ ગયો, બદલાઈ ગયો, ઘટનાક્રમ બદલાઈ ગયો. કારણ કે અનિરુદ્ધસિંહ રીબડાના ખેમામાં ગઈકાલે ખુશીનો માહોલ હતો કે છેલ્લી ઘડીએ કાંઈ પણ ખેલ પડી ગયો, પરંતુ સુપ્રીમ રાહત અનિરુદ્ધસિંહ રીબડાને મળી ગઈ. પરંતુ 12 કલાક 13 કલાક પણ સમાચારને ન થયા અને હવે સમાચાર સામે આવ્યા છે કે અનિરુદ્ધસિંહ રીબડાની રાહત સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે અને તાત્કાલિક અસરથી, તાત્કાલિક અને તાત્કાલિક અસરથી અનિરુદ્ધસિંહ રીબડાને હાજર થવા માટે આદેશ છે તે આપી દેવામાં આવ્યો છે કે તમારે તાત્કાલિક અસરથી આજે રાત્રે 8 વાગ્યા પહેલા સરેન્ડર છે તે કરવામાં આવશે. મહત્વની વાત છે કે 15મી ઓગસ્ટનો દિવસ હતો અને પોપટલાખા સોરઠિયાની જે પ્રમાણે સરેઆમ હત્યા થઈ હતી ને ત્યારબાદ તેને આ મહત્વની વાત તો પ્રદીપ એ છે કે જે તે સમયે સેશન્સ કોર્ટે પુરાવાના અભાવે નિર્દોષ પણ જાહેર કરી દીધા હતા, પરંતુ પોપટલાખા સોરઠિયાના પરિવાર સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યા હતા અને સુપ્રીમ કોર્ટમાં જે ઘટનાક્રમ સર્જાયો હતો તે ઘટનાક્રમ બાદની જો વાત કરવામાં આવે તો સુપ્રીમે આખે આખી જે રાહત છે તે સુપ્રીમ કોર્ટની રાહત માંથી સુપ્રીમ કોર્ટે જે આખે આખી ઘટના પર જે સેશન્સે નિર્દોષ છોડ્યા હતા તે નિર્દોષ વાળી ઘટનામાં સુપ્રીમ કોર્ટે ફરીથી દોષિત જાહેર કર્યા હતા અને અનિરુદ્ધસિંહ જાડેજાને ખૂબ લાંબા સમય સુધી જેલમાં રહેવું પડ્યું હતું. પરંતુ 2017-18 ની વચ્ચે ફરીથી એક વખત પિટિશન થાય છે, સજા માફીની વાત કરવામાં આવે છે અને તેમાં સુપ્રીમ કોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાંથી જે સજા આપવામાં આવી હતી તેની 18 વર્ષ જેટલી અનિરુદ્ધસિંહના દાવા પ્રમાણે સજા પૂરી થઈ ગઈ હતી અને ત્યારે ગુજરાત સરકારે જે આરોપીને રહેમ રાહે છોડતા હોય છે તે રહેમ રાહે છોડી અને અનિરુદ્ધસિંહ છે તેને છોડી દીધા હતા. 6 વર્ષ સુધી અનિરુદ્ધસિંહ બહાર રહ્યા અને અચાનક જ પોપટ લાખા સોરઠિયાના પરિવારજનો છે તેને આખે આખી ઘટનામાં ફરીથી એક વખત અરજી કરે છે અને જે સજા માફી થઈ હતી તે સજા માફીનો નિર્ણય છે તે સુપ્રીમ કોર્ટ છે તે ફગાવી દે છે. અને હવેની જે સ્થિતિ છે, હાલની જે સ્થિતિ આપણે જોવામાં આવે તો અત્યારે પ્રદીપ અનિરુદ્ધસિંહ રીબડા છે તેને ફરીથી આજ રાત્રે 8 વાગ્યા સુધીમાં સરેન્ડર છે તે કરવાનું છે. અને જે પ્રમાણે જે સ્થિતિઓ સર્જાઈ છે તે પ્રમાણે જો અત્યારે વાત કરવામાં આવે તો અનિરુદ્ધસિંહ રીબડા માટે સૌથી મોટો ઝટકો એ કે અનિરુદ્ધસિંહ રીબડાએ આજે રાત્રે 8 વાગ્યા પહેલા સરેન્ડર છે તે કરી દેવાનું છે. હવે જોવાનું રહેશે કે અનિરુદ્ધસિંહ રીબડા આખી ઘટનામાં શું કરે છે. Newz Room Gujarat પાસે આખે આખો એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ છે, અમે તમને આજે થોડીક સમયમાં બતાવશું સરેન્ડર કરતાની સાથે કે અનિરુદ્ધસિંહ રીબડા કેમ સરેન્ડર કરી રહ્યા છે, શું ઘટનાક્રમ છે, શું સર્જાઈ રહ્યો છે. પરંતુ હાલ જે ઝટકા રૂપ સમાચાર છે તે એ મળી રહ્યા છે કે અનિરુદ્ધસિંહ રીબડાને આજે રાત્રે 8 વાગ્યા પહેલા ગઈકાલે જે સુપ્રીમ રાહત મળી હતી તે સુપ્રીમ રાહત સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. અમે તમને બતાવવા જઈ રહ્યા છે કે સુપ્રીમ કોર્ટે શું કીધું, શું દલીલો થઈ, પરંતુ આજે સવારે અચાનક અપીલ થાય છે, સામે પક્ષ વકીલો ધારદાર દલીલો કરે છે અને એવું કહે છે કે ગેરમાર્ગે છે તો દોરવામાં આવ્યા હતા, મુદ્દો છે તે આપવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે આ પ્રમાણેની સ્થિતિનું અત્યારે પ્રદીપ નિર્માણ છે તે થયું છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે હાલ આ પ્રમાણેની સ્થિતિ પ્રમાણે અત્યારે પ્રદીપ જે સુપ્રીમ રાહત આપવામાં આવી હતી તે સુપ્રીમ રાહત ઉપર રોક લાગી ગઈ છે અને અનિરુદ્ધસિંહ રીબડા માટે આ ઝટકારૂપ સમાચાર છે. પ્રદીપ.
બિલકુલ દીક્ષિત, આભાર જોડાવા બદલ. તો આ ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર છે. છેલ્લા 24 કલાકથી એક એ ચર્ચાઓ જોરશોરથી ચાલી હતી કે ગુજરાતની રાજનીતિની અંદર શું થવા જઈ રહ્યું છે. અનિરુદ્ધસિંહ રીબડા કે જે વર્ષ 2018ની અંદર તેમની સજા માફી થઈ ચૂકી હતી પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર, સુપ્રીમ કોર્ટ સુધી તેઓ પહોંચ્યા હતા, પરંતુ તેમની સજા માફી રદ કરી નાખવામાં આવી. હવે આ કેસની અંદર સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે અત્યારે સામે કે સુપ્રીમ કોર્ટે આપેલી 7 દિવસની રાહત જે છે તે સુપ્રીમ કોર્ટે પરત ખેંચી છે. ગત મોડી રાત્રે આ રાહત આપવામાં આવી હતી. આપને જણાવી દઈએ, ગત મોડી રાત્રે જે આખી આ ઘટનામાં રાહત આપવામાં આવી હતી એ રાહતની અંદર સૌથી મોટા સમાચાર એ છે કે 7 દિવસની રાહત એ તેમને આપી હતી, એ આજે સવારે દલીલો થઈ અને ત્યારબાદ એ રાહત એ પરત ખેંચવામાં આવી છે. એક વાત એવી પણ સામે આવી રહી છે, સુપ્રીમ કોર્ટનું એવું માનવું છે કે ગેરમાર્ગે દોરી અને આખી આ ઘટનાની અંદર રાહત માંગવામાં આવી હોવાના સમાચાર સામે આવ્યા છે. હવે જોવાનું રહેશે આખી આ ઘટનાની અંદર શું કઈ ચર્ચાઓ થાય છે, શું કઈ દલીલો થાય છે, કે પછી આજે એ મોડી સાંજ સુધીની અંદર જે નવો ફરમાન ફરમાવવામાં આવ્યું છે. અનિરુદ્ધસિંહ રીબડા કે જેમણે એક અઠવાડિયાની રાહત આપવામાં આવી હતી, સુપ્રીમમાંથી જે સ્ટે મળ્યો હતો એ સ્ટેને લઈ ફરી એક વખત હવે મોટા સમાચાર. ગત મોડી રાત્રે લગભગ 8 વાગ્યાના આસપાસ સ્ટે મળ્યો. આજે વહેલી સવારે 11 કલાકની આસપાસ તેમનો સ્ટે એ હટાવ્યો. ફરી એક વખત તેમને સરેન્ડર કરવા માટેની વાત એ સામે આવી છે. તેમને 8 વાગ્યા સુધીની અંદર આજનો સમય આપવામાં આવ્યો છે, ત્યાં સુધીમાં તેમને સરેન્ડર એ કરવાનું છે. અનિરુદ્ધસિંહ જાડેજાએ 29 ઓગસ્ટે સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન રજૂ કરી હતી, જે બીજા જ દિવસે એટલે કે 30 ઓગસ્ટે દાખલ થઈ હતી. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જની બેન્ચની સમક્ષ આ લીવ પિટિશનની એ મૂકવામાં આવી હતી. આ લીવ પિટિશન મૂકતાની સાથે જ અનિરુદ્ધસિંહે સરેન્ડર કરવા આદેશ કર્યો હતો. જો કે આ ઉપરાંત તેઓએ ગત મોડી રાત્રે સાંજે 6 વાગ્યા સુધીની અંદર સરેન્ડર કરે તે પ્રકારની વાત સામે આવી હતી. પરંતુ હવે આ કેસની અંદર સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. હવે તેઓએ સરેન્ડર એ આજે સાંજે 8 વાગ્યા પહેલા કરવાનું રહેશે. સુપ્રીમ કોર્ટમાંથી મળેલી રાહત એ સુપ્રીમ કોર્ટે એ રાહત એક રાતની અંદર પરત ખેંચી હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. આ સૌથી મોટા સમાચાર હાલ મળી રહ્યા છે. મારા સહયોગી કિશન કાંટેલિયા મારી સાથે જોડાયા છે. કિશન, સુપ્રીમ કોર્ટથી સૌથી મોટા સમાચાર દિલ્હીથી સામે આવી રહ્યા છે, પરંતુ દિલ્હીથી મોટા સમાચાર સામે આવતા ગુજરાતની રાજનીતિમાં તેજ. ગત મોડી રાત્રે એ 7 દિવસની રાહત આપી, આજે વહેલી સવારે રાહત પરત ખેંચીને આજે સાંજ સુધીની અંદર જુનાગઢ જેલ ખાતે હાજર થવા માટેનું ફરમાન ફરમાવવામાં આવ્યું છે અનિરુદ્ધસિંહને.
પ્રદીપ, પોપટલાખા સોરઠિયા હત્યા કેસની અંદર અનિરુદ્ધસિંહ રીબડા કે જે 17 વર્ષ સુધી જેલમાં હતા, તેમને જેલમાં હતા ત્યારે સજા માફી મળી હતી. જો કે એ સજા માફી પર પ્રદીપ ફરી પોપટલાખા સોરઠિયાના જે પૌત્ર છે તેમને ફરી કોર્ટના શરણે જઈ અને કોર્ટ પાસે માગણી કરી કે આની સજા માફી એ ગેરકાયદેસર છે, ખોટી રીતે સજા માફી થઈ છે. જો કે ગુજરાત હાઈકોર્ટે ત્યારબાદ અનિરુદ્ધસિંહ રીબડા સામે જે કાર્યવાહી છે એ કાર્યવાહી કરતા નામદાર ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યા કે તેમને 4 અઠવાડિયાની અંદર સરેન્ડર કરવાનું છે અને જે તેમની સજા માફી છે એ સજા માફી હવે નથી રહેતી. જો કે આ સમગ્ર મામલે નામદાર કોર્ટે ગુજરાત સરકાર સામે પણ સવાલો ઊભા કર્યા હતા. ગુજરાત સરકારના કયા હુકમ, કયા નિર્ણય, કયા અધિકારીઓ કે જેમને અનિરુદ્ધસિંહ રીબડા કે જેમને પોપટલાખા સોરઠિયાની હત્યા કરી નાખી હતી તેમને કયા કારણોસર સજા માફી કરવામાં આવી, કયા કારણોસર જેલ મુક્ત કરી દેવામાં આવ્યા, તેવા અનેક સવાલો એ નામદાર કોર્ટે પણ પૂછ્યા હતા. જો કે ત્યારબાદ અનિરુદ્ધસિંહ રીબડાને ગઈકાલે સરેન્ડર કરવાનું હતું. જુનાગઢ જેલ ખાતે વહેલી સવારથી સરેન્ડર કરે તેવી વાત પણ હતી, પરંતુ આ તમામની વચ્ચે અનિરુદ્ધસિંહ રીબડાએ સરેન્ડર ન કર્યું. રીબડાએ સરેન્ડર ન કરતા મોડી સાંજે સમાચાર આવે છે કે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા તેઓને 7 દિવસના જે વચગાળાનો જે સ્ટે છે, સ્ટે આપવામાં આવ્યો છે કે તેઓ આગામી 7 દિન સુધી સરેન્ડર નહીં કરે તો ચાલશે, તેમને 7 દિવસમાં સરેન્ડર કરવાનું રહેશે. જો કે ત્યારબાદ રીબડા માટે આ રાહતના સમાચાર હતા, પરંતુ જેમણે યાચિકા દાખલ કરી છે એ યાચિકા દાખલ કરનાર જે પરિવાર છે એ સોરઠિયા પરિવારના જે વકીલ છે તેમને આજે ફરી સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવ્યા, ધારદાર રજૂઆતો કરી અને આમને સ્ટે ન આપી શકાય તેને લઈ અને ધારદાર રજૂઆતો એ વકીલો દ્વારા કરતા આખરે જે આ સ્ટે છે તેને માત્ર ગણતરીના કલાકોમાં સુપ્રીમ કોર્ટે પરત ખેંચી લીધો છે. અને હવે અનિરુદ્ધસિંહ રીબડાએ આજે 8 વાગ્યા સુધીમાં, રાત્રે 8 વાગ્યા સુધીમાં, એટલે કે સમય છે નામદાર કોર્ટે કે 8 વાગ્યા સુધીમાં ફરજિયાતપણે તેઓએ સરેન્ડર કરવાનું રહેશે તેવો આદેશ એ નામદાર જે સુપ્રીમ કોર્ટ છે તેમને આપ્યો છે. એટલે કે ગઈકાલે રીબડા માટે રાહતના સમાચાર હતા, જો કે આ રાહતના સમાચાર એ ગણતરીની કલાકોમાં જ એ હવે નથી રહ્યા, કારણ કે ન્યાયપાલિકાએ ફરી એક વખત પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. પરંતુ હવે જે આ રાહત છે એ રાહત નથી રહેતી. હવે અનિરુદ્ધસિંહ રીબડાએ ગણતરીના જે કલાકો છે એ ગણતરીના કલાકોમાં નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જુનાગઢ જિલ્લા જેલ અથવા તો પોલીસ અથવા તો ગુજરાતની કોઈ પણ કોર્ટ ખાતે તેઓએ હાજર થવું પડશે. એટલે જે રીબડા છે એ રીબડા માટે હવે જે મુશ્કેલી છે તેમાં વધારો થયો છે. પ્રદીપ.
બિલકુલ, આભાર કિશન જોડાવા બદલ. તો આ અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે વર્ષ 1988ની અંદર ચાલુ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યા કેસની અંદર Aniruddhsinh Jadeja કે જેમણે વર્ષ 2018ની અંદર જેલના તત્કાલીન આઈજી બેસ્ટ દ્વારા જે સજા માફી આપવામાં આવી હતી, એ સજા માફી વર્ષ 2025માં રદ થઈ. એ સજા માફી રદ થતાની સાથે જ અનિરુદ્ધસિંહે સીધા ગુજરાત હાઈકોર્ટની અંદર આખી આ મામલે અરજી કરવામાં આવી હતી. એ અરજી હાઈકોર્ટે રદ કરતા, એટલે કે અનિરુદ્ધસિંહની સજા માફી હાઈકોર્ટે રદ કરી ત્યારબાદ તેઓ સુપ્રીમ કોર્ટમાં ગયા હતા. 29 તારીખના રોજ તેમણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. 30 તારીખના રોજ આ ઘટનાની સુનાવણી હાથ ધરવામાં આવી. સુપ્રીમ કોર્ટે પણ હાઈકોર્ટનો ચુકાદો એ માન્ય રાખ્યો હતો. એ ઘટનાની અંદર અનિરુદ્ધસિંહને એ સજા માફી જે આપવામાં આવી હતી, જે રદ કરવામાં આવી હતી, હાઈકોર્ટે જે નિર્ણય લીધો એ જ નિર્ણય સાથે સુપ્રીમ કોર્ટ આગળ વધ્યું હતું. જોકે 18 તારીખ ગત મોડી સાંજે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલની અંદર સરેન્ડર કરવા માટેનો છેલ્લો દિવસ હતો. સાંજે 6 થી 7 વાગ્યાની આસપાસનો એ મુદતનો સમય પૂરો થવાનો હતો. એની પહેલા જ દિલ્હીથી તેમના એડવોકેટ વતી એક લેટર એ જુનાગઢ જેલ ખાતે પહોંચતા હોવાની વાત એ સામે આવી છે. વાયા મેલ મારફતે ત્યાં જ પહોંચે છે એવી વાત સામે આવે છે કે અનિરુદ્ધસિંહને 7 દિવસની રાહત મળી છે. 7 દિવસની રાહત મળતાની સાથે જ આજે વહેલી સવારે પોપટલાખા સોરઠિયા જે ની હત્યા કરવામાં આવી હતી, જેમના પુત્રએ આખી આ મામલે સજા માફી રદ કરતી અરજી કરી હતી, તેમના વકીલ દ્વારા આજે વહેલી સવારે સુપ્રીમ કોર્ટમાં ધારદાર દલીલો કરી હતી. એ ધારદાર દલીલોની સામે સુપ્રીમ કોર્ટે ફરી એકવાર જે 7 દિવસની રાહત આપી હતી એ રાહત પરત ખેંચી છે.